નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલ. હું છું આપનો દોસ્ત કીર્તિદાન ગઢવી.
હોય. ગુડ મોર્નિંગ મિત્રો. તો આજે જેસલમેરની અંદર હું તમને એક વાત કહેવાનો છું કે આમ છે ને, જેસલમેરની અંદર બે રણ છે. એટલે રણ તો એક જ કહેવાય, થારનું રણ, પણ એક છે ખુરી અને બીજું છે સમસેન. અમે ખુરીમાં રોકાણા હતા, કારણ કે છે ને એ સાઉથ ગોવા જેવું છે, એકદમ શાંતિવાળી પ્લેસ એમ, ત્યાં પબ્લિકને એવું ઓછું હોય. અને બીજું છે સમસેન. અહીંયા કેવું છે એ હું તમને બતાડી દઉં. આમ જુઓ, ચારેય બાજુ રણ. અમે આ બાજુ જેસલમેરથી આવ્યા ચાલીસ કિલોમીટર અને આ રોડ આગળ જાય છે ભારત પાકિસ્તાન બોર્ડર. હા, આ બાજુ ઓગણીસો એકોતેરનું ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું, એ પણ આ બાજુ થયું હતું. અને તમે બોર્ડર પિક્ચર જોયું હોય સની દેઓલનું, એનું શૂટિંગ પણ આ બાજુ થયું હતું. નથી કહેતા હમ સુબહ કા નાસ્તા જૈસલમેર મેં કરેંગે, એ બધું આ બાજુ. પણ અત્યારે એનો વીડિયો તો મેં અલગ બનાવ્યો છે, પણ અત્યારે વિનાયક ડેઝર્ટ. તમને અંદરથી નજારો બતાડી દઉં. જો આ બધા અહીંથી ટેન્ટ, આ બધા નોર્મલ છે. આનું ભાડું કંઈક ત્રણ હજારથી પંચાવનસોની વચ્ચે હોય છે. એમાં જમા કારવાનું બધું ઇન્ક્લુડ આવી ગયું. આ બધા વીવીઆઈપી ટેન્ટ અને અંદરની સુવિધા ફર્સ્ટ ક્લાસ હોય છે. હમણાં એકાદો ટેન્ટ ખુલ્લો હોય તો તમને નજર કરાવું. જો અહીંયા રાતે છે ને કલ્ચરલ પ્રોગ્રામ થશે અને આ બધા ટેન્ટ છે. રાતનો આખો નજારો એક નંબર હોય. આ આખું વિનાયક કેમ્પ છે, આ કિચન છે અને આ જમવાનું સ્ટાન્ડર્ડ. સવારે તમને પૌવા છે, પૂરી ભાજી મળી જશે. બપોરનું નથી હોતું, કારણ કે બપોરે તો બધા ફરવા વહી જાય. પછી સાંજે તમને ભજીયા ને એવું બધું મળી જાય હાઈટી ચાર પાંચ છ વાગે. પછી રાતે ત્રણ શાક હોય, એમાં એક પંજાબી હોય, ગટ્ટેની સબ્જી, રોટલી, દાળ ચાવલ. અને એકાદો ટેન્ટ ખાલી હોય તો હું તમને બતાડું. ચાલો, બાકી અહીંયા એક બેડ તમને આવશે. ટેન્ટમાં એન્ટર થાવ, આ સ્પેસ તમને એક બાર આવી રીતે નહીં હવાની મજા લેવી હોય. અને અંદર કુલર બુલર, અંદર જો ટેન્ટ. આ તે બેડ, આ બેડ અત્યારે હરખો નથી, આ નેચરલ બ્યુટી છે, એટલે આ હજી ક્લિનિંગ નથી થયું. એક્સ્ટ્રા બેડની જરૂર હતી એટલે મેં આ લીધો હતો. પછી ટોયલેટ બાથરૂમ મોટું છે, ટેબલ ચેર, ટૂંકમાં આમાં કાંઈ ઘટે નહીં. ને વ્હાઇટ એન્ડ વ્હાઇટ બેડશીટ આ એકદમ પરફેક્ટ કરીને આપે. એટલે આ ઉઠાતા અને પછી બધું હરખું નથી કર્યું, એ તમને પાછું કહેવું પડે. આમ જુઓ, હા, અહીંયા મજા જ આવે. અને જેવા બહાર આવો એવો તમને આ વ્યૂ. રાતે કલ્ચરલ પ્રોગ્રામ ને બધું ભાઈ ધમાસાન હોય, કાંઈ ઘટે નહીં. ઘટે તો જિંદગી ઘટે પૂરા.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલ. હું છું આપનો દોસ્ત કીર્તિદાન ગઢવી અને અમે મિત્રો સાથે ફરવા આવ્યા છીએ રાજસ્થાનની ધરતીમાં અને જેસલમેર પાસે સમ, જ્યાં બહુ ખૂબ સુંદર મજાનું રણ છે, ત્યાં વિનાયક ડેઝર્ટ કેમ્પ કરીને છે, અમારા ભાઈ સ્વરૂપદાન ચારણનો છે. અને અહીંયા અમને ખૂબ જ આનંદ આવ્યો. ખૂબ સારા કલાકારો એમણે ગઈકાલે બોલાવ્યા ત્યાં અમે ખૂબ આનંદ લૂંટ્યો, રાજસ્થાનના લોકગીતો, સૂફી ગીતો માણ્યા. તો તમે પણ તમારા મિત્રો પરિવાર સાથે જ્યારે પણ આવો જેસલમેર કે રાજસ્થાન, તો સમ જેસલમેર, ત્યારે આ કેમ્પની અવશ્ય મુલાકાત મુલાકાત લેજો. કેમ્પનું નામ છે વિનાયક ડેઝર્ટ કેમ્પ, જેસલમેર પાસે સમ. જય માતાજી.
અહીંથી સમસેનની અંદર કેવું અહીંનું જ રણ કેવું છે એમ એ પણ હું તમને નજર કરાવી દઉં અને જીપ સફારીનો પણ આપણે જોઈ લેશું કેવો છે. રુચિ, ઓકે ને? All good? કોટે કોટે, બાકી અંદર તો રાઈડ બોલે છે. જો સામે કેમ્પ છે, ત્યાંથી આવ્યા અને હવે જાય છે અને અમે જઈ રહ્યા છે Thar four by four Thar. ઓ ભાઈ, મહિન્દ્રા.